નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી અ, સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, જે ભૂચરવાડા, દીવ ખાતે આવેલું છે, જેમાં શિક્ષકો માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, રાજકોટ ભાસ્કર આવૃત્તિ અંતર્ગત અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, પીએમ શ્રી અ, સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય માટે. વિગતવાર જોઈએ મિત્રો, તો interested and eligible candidates are invited to attend walk in interview on fourteenth November two thousand twenty four, કે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ અગિયાર વાગે અ, મિત્રો, પોસ્ટ ઓફ પીજીટી ફિઝિક્સ, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ માટે જેએનવી દીવ ખાતે પ્યોરલી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા ઇન્ટરવ્યૂ મિત્રો રાખેલું છે. તમે જોઈ શકો છો, પગાર ધોરણ અહીંયા ફિક્સ પગાર અ, માસિક પાંત્રીસ હજાર સાતસો પચાસ મળવાપાત્ર થશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, પીજીટી ફિઝિક્સ જે શિક્ષક છે મિત્રો, તેના અંતર્ગત master degree from recognized university with at least fifty percent marks in aggregate in the relevant subject તેમજ બીએડની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ મિત્રો. Proficiency in teaching in Hindi and English medium તેમજ ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો teaching experience in similar capacity in recognized school તેમજ experience of working in residential school, knowledge of computer application હોવું જોઈએ મિત્રો. Candidates uh, should bring two passport size photograph and one set of attested photocopies of all document along with original certificate for uh, verification. No T A D A will be paid for attending interview. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, બે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ તમારા તમામ ડોક્યુમેન્ટ છે તેનું એક જ કોપી છે ઓરિજિનલ તેમજ અ, જે ઝેરોક્સ કોપી છે તે હાજર રાખી અને મિત્રો, તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. જે અ, દીવ અ, ખાતે આવેલી મિત્રો આ સંસ્થા છે, નવોદય અ, જે સ્કૂલ છે મિત્રો, નવોદય અ, વિદ્યાલય, જેના અંતર્ગત પીજીટી ફિઝિક્સ માટેની આ શિક્ષક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન શ્રી હરિકૃષ્ણ કોલેજ, જે સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, સંત રોડ માટે નીચે મુજબના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાતને સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના સાત દિવસની અંદર નીચેના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ આવેલી અરજીઓ છે તે માન્ય ગણવામાં આવશે નહીં. લાયકાતના ધોરણો યુનિવર્સિટી, રાજ્ય સરકાર તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. તમે જોઈ શકો છો, ગુજરાત દાહોદ ભાસ્કર આવૃત્તિમાં સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, વિગતવાર જોઈએ તો આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસડબલ્યુ પંચાવન ટકા સાથે પીએચડી, નેટ, સ્લેટ તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. એમએસડબલ્યુ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં એમએસડબલ્યુ પંચાવન ટકા સાથે પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક સીસીસી કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો છે તે અરજી કરી શકશે અહીંયા.
ત્યારબાદ મિત્રો, લાઇબ્રેરી માટેની વાત કરીએ તો ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. સ્પોર્ટ્સ માટેની એક ટીચરની અ, જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, એમપીએડ પંચાવન ટકા સાથે પીએચડી, નેટ, સ્લેટ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. પટાવાળા માટેની એક જગ્યા છે, બાર પાસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સફાઈ કામદાર માટેની પણ આઠ પાસ માટેની જગ્યા છે મિત્રો. સરનામું નોંધી લેશો અરજી કરવા માટેનું: મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શ્રી હરિકૃષ્ણ કોલેજ, મુ સંત રોડ, ભાટિયા ગ્રાઉન્ડની બાજુમાં, સંતકૃપા સિનેમા રોડ, ગોધરા દાહોદ હાઈવે, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ, પિનકોડ આડત્રીસ એકાણું વીસ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આચાર્ય, ક્લાર્ક, લાઇબ્રેરી આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ અ, જે સ્પોર્ટ્સ અ, જે શિક્ષક માટેની. તો આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, Gujarat State AIDS Control Society Ahmedabad અનુદાનિત ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત લિંક વર્કર સ્કીમ અને ટાર્ગેટેડ ઇન્વેસ્ટિગેશન કાર્યક્રમ માટે અમદાવાદ અને સાણંદ ખાતે નીચે મુજબના સ્ટાફની અગિયાર મહિનાના કરારથી તદ્દન હંગામી ધોરણે અ, ભરતી માટેની જરૂરિયાત છે મિત્રો. હંગામી ધોરણે જરૂરિયાત છે સ્ટાફ માટેની, જેના અંતર્ગત મિત્રો, અસલ પ્રમાણપત્રો સાથે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ નીચે દર્શાવેલ સ્થળે રૂબરૂ સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, અમદાવાદ બોટાદ ભાસ્કરમાં બાર નવ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રોજેક્ટ મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ એકવીસ હજાર રૂપિયા પ્લસ ટીએ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમએસડબલ્યુ, એમએ સાયકોલોજી તેમજ અનુભવની વાત કરીએ તો આરોગ્ય અને એચઆઈવી એડ્સ ક્ષેત્રે ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ડિસ્ટ્રિક્ટ રિસોર્સ પર્સન માટેની એક જગ્યા છે મિત્રો. એકવીસ હજાર પગાર ધોરણ, એમએસડબલ્યુ, એમએ સાયકોલોજીની લાયકાત ધરાવતા હોવો જોઈએ તેમજ ત્રણ વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. એમએનઈ કમ એકાઉન્ટન્ટ માટેની બે જગ્યા છે. સોળ હજાર માસિક વેતન મળવાપાત્ર થશે તેમજ બીકોમ, એમકોમ, ટેલી અને ડેટા મેનેજમેન્ટના જાણકાર હોવા જોઈએ. એક વર્ષનો શૈક્ષણિક રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. કાઉન્સેલર માટેની એક જગ્યા છે. સોળ હજાર માસિક ફિક્સ વેતન તેમજ એમએસડબલ્યુ, એમએ સાયકોલોજી અથવા તો સોશિયોલોજીની લાયકાત ધરાવતા હોય જોઈએ. આરોગ્ય ક્ષેત્રે બે વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, સત્તર, શાહીબાગ સોસાયટી, મોહન સિનેમા ચાર રસ્તા, ફોરમ સ્કૂલની બાજુમાં, અસારવા, અમદાવાદ ખાતે અ, સવારે દસથી બપોરના બે સુધી ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો, તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.